વિરમગામ પાસે સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં ન્હાવા પડેલા બે યુવકો ડૂબવાનો મામલો. બંને યુવકોના મૃતદેહ મળી આવ્યા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગતરોજ રવિવારના સાંજે વિરમગામ અમદાવાદ હાઈવે પર આવેલા સોકલી ગામ નજીક નર્મદાની સૌરાષ્ટ્ર શાખાની મુખ્ય કેનાલમાં રેલવે ટ્રેક પાસે દોરડું બાંધીને 5 યુવકો ન્હાવા પડેલા હતા, જેમાં બે યુવકો ડૂબ્યા હતા. દોરી તૂટવાના લીધે 5 યુવકો ડૂબ્યા હતા, જેમાંથી 3 યુવકોને સ્થાનિક તેમજ મછિયારા દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ અને રૂરલ પોલીસ દ્વારા પણ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરવામાં આવી હતી. ફાયર ટીમ દ્વારા મોડી સાંજ સુધી શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ મોડી સાંજે પણ યુવકોની ભાળ મળી ન હતી. જ્યારે આજરોજ વહેલી સવારે થોરી મુબારક ગામ પાસે કેનાલમાંથી બે ડૂબેલા યુવકોનો મૃતદેહ મળી આવ્યા હતા, જેમાં રેહાન ઇમ્તિયાઝભાઈ વેપારી ઉંમર વર્ષ 18 તેમજ અયાન મુસ્તુફાભાઈ ઘાંચી ઉંમર વર્ષ 18 બંને રહે નૂરી સોસાયટી વિરમગામના હોવાનું જાણવા મળ્યું છે.